જી સાહેબ, જી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. હું એક પ્રસંગમાં જતો હતો, તમારું ઇમ્પોર્ટન્ટ સમજીને ઉભો રહીને વાત કરું છું. બોલો હાલો,
જી જી, આભાર સાહેબ, આભાર સાહેબ, આભાર સાહેબ આપનો. સાહેબ, મારે જે જમીન અમે લીધેલી હતી.
બોલો બોલો. જો તમને એક વાત પહેલા કરી દઉં, એક વાર લેન્ડ ગ્રેબિંગ થઈ ગઈ, વીજળી પડી ગઈ, બીજી વાર એ જ જગ્યાએ વીજળી પડી, ક્યાંય સાંભળ્યું છે?
જી સાહેબ, જી સાહેબ. હા. ના ના, નથી સાહેબ, એ જ અમને.
તો ન પડે, ચિંતા ન કરો તમે.
હા જી સાહેબ.
હવે બીજો જવાબ, મેં તમને જે ફોનમાં વોટ્સએપમાં લખીને જવાબ આપ્યો એનાથી તમને સંતોષ ન થયો કે તમે સાંભળો મારી વાત, સંતોષ ન થયો એટલે ઇન સેન્સ બીજા ભાષામાં કહેવા માંગુ છું કે હું બે ઓપ્શન આપતો હોઉં છું.
જી જી. ના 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 સાહેબ, સંતોષ. જી જી સાહેબ. જી
આવી ફાઇલો ચેક કરવાની હોય ને સીધો જવાબ હું નથી આપી દેતો, કારણ કે મને પોતાને આત્માથી સંતોષ ન થાય ને ત્યાં સુધી સામેવાળાને જવાબ ન આપું.
જી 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 સાહેબ, જી સાહેબ.
પછી ભલે હું ખોટો પડું એ પછીની વાત છે, પણ મારો આત્મા એમ કેવો જોઈએ કે મેં કેસનો અભ્યાસ કર્યો છે એમ.
જી સાહેબ, જી સાહેબ.
અને મેજોરિટી મને મારી જાત ઉપર વિશ્વાસ છે કે મારો જવાબ ખોટો ન પડે.
જી સાહેબ, જી સાહેબ.
એટલે હું કહેતો હોઉં કે રૂબરૂ મળી જાઓ. તમારા કેસમાં રૂબરૂ આવવાની મેં શું કામ ના પાડી કે તમારા કેસમાં 4 કલાક રૂબરૂ બેસશો તો હું તમને નહીં સમજાવી શકું.
હા.
4 કલાક તો આપી ન શકું કોઈ એક વ્યક્તિને.
જી સાહેબ, જી સાહેબ.
એટલે મેં તાલીમ કેમ્પમાં આવવાનું કીધું. હવે મારો તાલીમ કેમ્પ એકચ્યુઅલ ફૂલ છે, પણ તાલીમ કેમ્પ ફૂલ થયા પછી આવી જરૂરિયાતવાળા 3-4 વ્યક્તિને હું લઈ લેતો હોઉં છું.
જી સાહેબ.
એટલી બાંધછોડ હું સિદ્ધાંતો સાથે કરતો હોઉં છું. ગયા તાલીમ કેમ્પમાં મારે 70 વ્યક્તિના નામ નોંધાયેલા, છતાં મેં 54 જ લીધા હતા. એમાંથી 50ની મર્યાદામાં 4 મેં ઉપરના લીધેલા.
જી સાહેબ, જી સાહેબ.
એમ આ વખતનો તાલીમ કેમ્પમાં 72 જણા નોંધાઈ ગયા છે, છતાં એમાંથી 8 જણાને મેં અલગ તારવી નાખ્યા છે અને 8 10 નહીં આવે એટલે 50ની મર્યાદામાં જ રહેશે.
જી સાહેબ. જી. હમ.
એટલે મેં તમને લખ્યું કે તમારે આવવું હોય તો તાલીમ કેમ્પમાં આવી જાવ તો તમને ઘણી બધી બાબતો તમારા રિલેટેડ જાણવા મળી જાય. કારણ કે તમારો કેસ એમ નહીં પતે, સમજજો બરાબર, તમારો કેસ લાંબો ચાલવાનો છે.
જી સાહેબ, તો જી સાહેબ. હા.
હવે દર વખત લેન્ડ ગ્રેબિંગ થાય તો વકીલો રાખીને 10-20 હજાર 50,000 રૂપિયા ખર્ચવાની જરૂર નથી. ગયા વખતે કેટલા ખર્ચા લેન્ડ ગ્રેબિંગ માટે?
ના સાહેબ, જાતે જ કેસ કરી લડ્યા હતા, કોઈ વકીલ નથી.
બસ 1 રૂપિયો ખર્ચતા નહીં. મારી યુટ્યુબ ચેનલ સાંભળતા રહેજો, યોગ્ય લાગે તો તાલીમ કેમ્પમાં આવજો, અનુકૂળતા હોય તો, યોગ્ય લાગે ઇન સેન્સ કે અનુકૂળતા હોય તો,
જી આવી. હા, તો આવી જાઉં સાહેબ, હું આવી જાઉં સાહેબ.
જેથી કરીને તમારે એક પંથ દો કાજ થાય. તમે મને રૂબરૂ મળવા આવો એટલે બધે દૂરથી 400 કિલોમીટર 500 કિલોમીટર થાય તમારે.
જી સાહેબ. જી સાહેબ.
હવે 500 કિલોમીટર દૂરથી ફાઇલ બતાવવા આવું, હું ખાલી તમને 1 કલાકનો ટાઈમ આપીશ.
જી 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 સાહેબ.
હવે તમે ટ્રાવેલિંગ 8-8 કલાક બે વખતનો થઈને 16 કલાક ટ્રાવેલિંગ કરીને આવ્યા હો, તો તાલીમ કેમ્પમાં એક સંખ્યા લઈ લઈશ, આવી જજો.
જી સાહેબ.
આગલા દિવસે નો પ્રોગ્રામ પણ છે, તમારે ફાઇલ ચેક કરવી તો આગલા દિવસે આવજો ને ખાલી લેન્ડ ગ્રેબિંગ શીખવું હોય તો 2 દિવસ વાળો તાલીમ કેમ્પ છે.
ઓકે.
બે બધી વિગત તમને મોકલાવું છું.
જી સાહેબ, જી સાહેબ, તો હું આગલા દિવસે આવીશ.
અત્યારે ઇમરજન્સીમાં તમારે કઈ પૂછવું હોય તો પૂછી લો મને. હાલો,
ના સાહેબ, તો પછી હું ત્યાં તાલીમ કેમ્પમાં જ આવી જઈશ સાહેબ.
ના શોર્ટ કઈ તમને મનમાં અંદર એકાદો પ્રશ્ન હોય તો પૂછી નાખો, 2 મિનિટ 5 મિનિટનો જવાબ પણ આપી દઈશ.
ના, એવું તો કઈ ખાસ પ્રશ્નમાં નથી સાહેબ મારે બીજું કઈ.
હા,
જે આપણે કીધું તો પછી હું રૂબરૂ આપને મળીને એ પ્રમાણે તાલીમ કેમ્પમાં સાહેબ.
ફાઇલના તમામ કાગળ લેતા આવજો, 7 12 8 ઉત્તરોત્તર હકપત્રકની નકલો, જેટલા કેસ થઈ હોય બધા કેસની અલગ અલગ નકલ. ઘણા મને છે ને વોટ્સએપમાં નાખીને મોકલી દે, ભાઈ વોટ્સએપમાં ન વાંચી શકાય, આગળ પાછળ કેસના રેફરન્સ જોવા હોય તો કાગળિયા ન ફેરવી શકાય.
સાચી વાત છે સાહેબ, સાચી વાત છે બિલકુલ.
પછી એક બુદ્ધિજીવી માણસે મને એમ સલાહ આપી હતી કે સાહેબ હું દૂર છું, તમે એની ઝેરોક્ષ કરાવી લો, હું તમને પૈસા આપી દઈશ.
<laughs>
મેં કીધું ભાઈ એટલી બધી સેવા હું નથી આપતો, એના માટે એક જોક કરી દઉં આટલી સેવા માટે.
ના ના સાહેબ, શક્ય પણ નથી એવું. જી સાહેબ, જી સાહેબ.
એક ભાઈ છે ને ફોરેન ફરવા ગયો, સમજ્યા? આટલા ફોરેનના બહુ વખાણ કરતા હોય. હવે દુબઈ જેવું હતું, આકરા નિયમો હોય, એટલે ત્યાંથી ફરીને પછી ઇન્ડિયા આવ્યો.
હા. જી સાહેબ.
મને ફરવા લઈ જતો હતો, મને કે સાહેબ એક નંબર લાગી છે, ચાલ ગાડી પાછળ કરી લે. હવે ચોક હતો બરાબર, સમજ્યા?
હા.
ટ્રાફિક વાળા પોલીસ વાળા ઉભા હતા.
હા.
મને કે પોલીસ વાળા પકડે. મેં કીધું હાઈતે પકડવું પડે, આટલી બધી સેવા અહીં ન મળે. એટલે જે લોકો મને આવી ઝેરોક્ષ કરવાની સલાહ આપે છે ને એ લોકો માટે કે આટલી બધી સેવા ન મળે, મોટી અપેક્ષા ન રાખી શકાય.
જી સાહેબ, જી સાહેબ.
એક ભાઈએ માણસો મને એમ કીધું સાહેબ પ્રિન્ટર ખરીદી નાખો, ડોનેશનમાં પ્રિન્ટર આપું.
ના ના, એ તો ના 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 ના
મેં કીધું ભાઈ કોઈક બીજી જગ્યાએ સંસ્થામાં આપી દેજે.
સાહેબ, આ તો સેવા છે પણ.
બધી સેવા હું ન આપી શકું કોઈ માટે, પ્રિન્ટો કાઢું, વાંચવા બેહું, સમજ્યા?
સાચી વાત.
અરે કદાચ પેડ વકીલ હોય તોય ન આપે.
ના ના સાહેબ, આટલું બધું આપ કરો છો એ બહુ છે. એ લોકો તો આટલી બધી આશા રાખે.
તો જેવા મને વોટ્સએપમાં સજેશન આવતા હોય ને એની વાત કરું છું.
ના ના, સમજી ગયો સાહેબ, સમજી ગયો સાહેબ.
સજેશન તો માણસ સમજી લો તુંડે તુંડે મતીર ભેદા, પોતપોતાની બુદ્ધિ પ્રમાણે હવ સજેશન આપે અને એની જગ્યાએથી સાચો જ હોય, પણ મારી જગ્યાએ ઉભો રહીએ ને તો એને ખબર પડે.
જી જી સાહેબ. જી સાહેબ, જી સાહેબ.
ભલે કઈ અત્યારે પ્રશ્ન નથી ને?
ના ના, તો હું આવી જાઉં સાહેબ આપને એ પ્રમાણે હું દેખીને.
હાજી આવો. હો, હું કોઈને ખોટી અપેક્ષા નથી આપતો કે હું તને તારો તારણહાર થાય છે એમ, પણ હું એમાંથી મારાથી શક્ય એટલા તમામ પ્રયત્ન કરીને જવાબ અને એની અનુકૂળતા પ્રમાણે આગળ કેમ વધવું એ માર્ગદર્શન આપવા 100% પ્રયત્ન કરીશ.
ઓકે, આભાર સાહેબ, આભાર. ના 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 ના.
હા.
જી જી સાહેબ, જી સાહેબ, આભાર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. હા.